ચોમાસાને લઈને હવામાન ખાતું જે કંઈ પણ આગાહીઓ કરતું હોય, પરંતુ આમરાં ગામના ખેડૂતો માટે તો અષાઢ મહિનાના પ્રથમ સોમવારે થતી આગાહી જ મહત્વની હોય છે. રોટલાને કૂવામાં નાખી દિશા પરથી વર્તારો નક્કી કરવાની પ્રથા આમરાં ગામમાં છેલ્લા ચારસો કરતાં પણ વધુ વર્ષથી આ પ્રથા ચાલી આવે છે. જામનગર નજીક આવેલા આમરાં ગામે કોઈ પણ જાતના આયોજન કે જાહેરાત વગર અષાઢ મહિનાના પ્રથમ સોમવારે આ રીતે ગામ લોકો એકઠા થઈ અને આ પરંપરાનું અનુસરણ કરે છે.
મારું નામ જાડેજા કિશોરસિંહ છે. આમરાં ગામમાં વર્ષોથી પરંપરા ચાલી આવે છે કે વેરાઈ માતાજીના મંદિરે અહીંયા જે કૂવો છે, કૂવામાં રોટલા પધરાવવાના હોય. એ આજે રોટલા પધરાવવાનો જે અષાઢ મહિનાનો પહેલો સોમવાર જે આજે આ કાર્યક્રમ છે, એમાં અમે આજે આ રોટલા જે પધરાવ્યા છે. શરૂઆત એવી રીતે થાય છે કે ગામમાં આવેલ જેટલા દેવસ્થાન છે બધાએ નારિયેલ વધારવા, બધાએ ધજા ચડાવવાની અને દલવાડીભાઈના ઘરે રોટલા બને છે. વાણંદભાઈ લઈ આવે ને ક્ષત્રિય સમાજના હોય યુવક, એ રોટલા કૂવામાં પધરાવે વેરાઈ માતાજીએ ધરી અને અને અત્યારે જે આ રોટલા હમણાં પધરાવવામાં આવ્યા છે. હવે આ લોકોનું તારણ એવું નીકળ્યું છે વડીલોનું, ઉગમની દિશામાં ગયા છે અને વરસાદ સોળાના સારામાં સારો વરસાદ છે.
મારું નામ ધારવિયા રમણીક દેવરાજભાઈ, ગામ આમરા, તાલુકો જિલ્લો જામનગર. અમારે આજે આમરામાં છે ને શ્રાવણ અષાઢ મહિનાના પહેલા સોમવારે રોટલા નાખવાનો એક પરંપરા વર્ષોથી, સાડા ત્રણસોથી ચારસો વર્ષથી આ પરંપરા ચાલે છે. તો આજે અષાઢ મહિનાના પહેલા સોમવારે રોટલા નાખવાનું છે. મારા સતવારાના ઘરે રોટલા બને, વાણંદનો દીકરો લઈ જાય અને દરબારનો દીકરો નાખે. પછી કૂવામાં રોટલા નાખ્યા પછી રોટલો કઈ દિશામાં જાય છે ને એના ઉપરથી વરસાદનો વર્તારો કાઢવામાં આવે છે. જો ઉગમની દિશામાં રોટલો જાય તો વરસાદ સારો થાય, આથમની દિશામાં જાય તો વરસાદ નબળો પડે, અત્રાદો કે દક્ષિણાદો જાય તો મીડિયમ થાય, ઉગમણો જાય ને તો વરસાદ સોએ સો ટકા સારો થાય. એ તો ઇતિહાસ બહુ જૂનો છે, સાડા ત્રણસો ચારસો વર્ષ પહેલાંનો ઇતિહાસ છે. એમાં કાંઈક રોટલા માતાજી કોઈક લઈને જતું હોય છે અને એવું કાંઈક ઇતિહાસ છે તો મને ખબર નથી, પણ આ જૂનો બહુ ઇતિહાસ છે. સાડા ત્રણસોથી ચારસો વર્ષથી આ પરંપરા ચાલી જાય છે અને આમરાં ગામ એ પરંપરાને નિભાવે છે. ઇતિહાસ તો આનો એવો છે કે કોઈક દલવાડીની દીકરી અહીંયાથી રોટલા લઈને નીકળેલી, એમાં રજપૂત સમાજના દીકરાએ કોઈ એ વખતમાં કે એની પાસે રોટલા ઝૂંટવી લીધા, પછી હવે એ નિવેદના રૂપે અત્યારે અમે દઈ છીએ પાછા એને.